જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ બીજનું મહાત્મય, baba ramdev pir ni bijનું માહાત્મય. આપણે ઘણા બધા વ્રતો કરીએ છીએ. ચતુર્થી, અષ્ટમી, એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા આવી ઘણી તિથિના વ્રત કરીએ છીએ, પરંતુ બીજના વ્રતનું ઘણું મહત્વ બતાવ્યું છે. દાન, પુણ્ય, ભજન અને કીર્તન વગેરે. રામદેવપીર બાર બીજના ધણી કહેવાય છે. આખા વર્ષની સુદ પક્ષની બીજ આવે છે તેના ધણી baba ramdev pir કહેવાય છે. બીજના દર્શન કરવાથી રોગ કષ્ટ દૂર થાય છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી મનુષ્ય પોતાના તન, મન, ધનનું સર્વ પ્રકારે કલ્યાણ કરે છે. રામદેવ પીરનું નામ સ્મરણ કરવા માત્રથી જ સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં સકારાત્મકતા ઉત્પન્ન થાય છે અને મંત્ર, તંત્ર અને બાધા વગેરેમાંથી રક્ષા મળે છે. શ્રી કૃષ્ણ ભગવાનના અવતાર નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ બીજનું વ્રત કરવાનું વિધાન છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. બાબા રામદેવ પીરના શ્રાવણ માસની બીજનું મહાત્મય. જ્યારે દેવતાઓએ દેવલોકમાં સભા ભરી, સર્વોગત ગંગા પણ ત્યાં મળેલી, ત્યારે દેવતાઓએ પોતપોતાની ધર્મપત્નીઓને આજ્ઞા કરી કે તમે સૌ કૈલાસમાં જાઓ અને શંકર ભગવાન પાસેથી બીજ ધર્મનો ઉપદેશ લઈ આવો. તેથી સર્વે સતીઓ શંકર ભગવાન પાસે ગઈ અને વિનંતી કરી કે હે ભગવાન, અમોને બીજ ધર્મનો ઉપદેશ આપો. આવી વિનંતીથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને સર્વે દેવીઓને બીજ ધર્મનો ઉપદેશ આપ્યો. ત્યારથી આ બીજને શ્રવણા બીજ એવું નામ આપ્યું. તેથી તેને શ્રાવણી બીજ કહેવામાં આવે છે. સગર રાજાની બંને સ્ત્રીઓ કશ્યપ ઋષિની પુત્રી કેશીને મળીને વિધાતાના કહેવાથી શેષનાગ પાસેથી બીજને વધાવી, ત્યારે 5 તત્વ મળ્યા, જેથી નાગપંચમી કહેવાણી. નાગપાંચમને દિવસે કોઈ પણ ઋષિમુનિ સંત ભક્તિથી બીજ ઉજવે તો પૂર્વજોની 71 પેઢી તરી જાય છે અને મોક્ષ ગતિને પામે છે. દ્વારકાના દ્વારે એક દર્ભ ઋષિ પધાર્યા અને રાધાજીને બીજ ધર્મનો ઉપદેશ આપ્યો. ત્યાર પછી તેણે અનેક ઋષિઓ, દેવદેવીઓ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, દુર્વાસા, માર્કુંડ, લોમશ, ધૌમ્ય, અસિત, દેવલ, વાલ્મીકી, જાંબાલ્ય આદિને મળીને બીજ ઉજવી અને પાઠ પૂજા, જમા જાગરણ તથા સર્વગત ગંગાની પૂજા કરી ચરણ ધોઈને ચરણામૃત લીધા. ત્યારથી શીતળા સાતમ થઈ. જે કોઈ ગત ગંગાની પૂજા કરી શીતળા સાતમને દિવસે બીજ ઉજવે, બીજ મહાત્મય વાંચે, બીજ વધાવે, તેને 1000 યજ્ઞનું ફળ મળે છે. કશ્યપ ઋષિની પુત્રી સુમિત્રા અને વિદર્ભ રાજાની પુત્રી કેશિનીને ગૌરમુનિના ઉપદેશથી સગર રાજા અને બંને કન્યાઓએ મુનિના પ્રતાપથી બીજનો ઉપદેશ લઈને વચન માગ્યું. તેમાં કેશિનીને એક મહાન પુત્ર કપિલ મુનિના વરદાનથી થયો.
બીજને વધાવીને વચન માગ્યું કે આ દેહમાં જ્યાં સુધી પ્રાણ રહે ત્યાં સુધી બીજ ધર્મ પાળવો એવો આશીર્વાદ માંગ્યો અને બીજ ધર્મ ઓળખાવ્યો. સગર રાજાના પુત્રોએ બીજ ધર્મનો ઇનકાર કર્યો, તેથી કપિલ મુનિ ક્રોધાયમાન થયા, જેથી ક્રોધાગ્નિથી 60,000 પુત્રો બળીને ભસ્મ થયા. તે અલ્હાબાદ પ્રયાગમાં થયેલું હતું. કેશિનીના મહાન પુત્ર અંશુમન થયા અને તેને ત્યાં દિલીપ થયા, તેના ભગીરથ થયા. ભગીરથે સ્વર્ગમાંથી ગંગાજીને લાવવા 12 બીજ ઉજવી. તેના પ્રતાપે ગંગાજી પૃથ્વી ઉપર પધાર્યા અને સગર રાજાના 60,000 પુત્રોનો ઉદ્ધાર કર્યો. ત્યારથી ગંગાજી પતિત પાવની કહેવાયા. વામનજીએ બીજ મંત્રના જાપથી બળીને રાજાના દ્વારે આવી રાજા તથા રાણીને બીજ ધર્મનો ઉપદેશ આપી બલિરાજાને પાતાળ લોકનું રાજ્ય આપ્યું અને બલિરાજાએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પોતાની પાસે રહીને બીજ ઉજવવા વરદાન માંગ્યું. આથી ભગવાન વચને બંધાયા અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવો વારાફરતી 4-4 મહિના પાતાળમાં બલિરાજા પાસે રહીને બીજ ઉજવે છે અને વચન પાળે છે. આમ વેદવાણી પોકારીને કહે છે કે બીજ પાળો, બીજ વધાવો, બીજ મહાત્મય સાંભળો, પાઠ પૂજા જમા જાગરણ કરો અને સંત સદગુરુની સેવા કરો. રાજા નಹುષ અને તેની પત્ની પવિત્રાએ બીજને બૃહસ્પતિ સાથે ઓળખી. અહલ્યાએ બીજ ઓળખાવી અને બધાને અમર કર્યા હતા. રામદેવજી, વિરમદેવજી, લાસા, સગુણા, નેતલદે, હરભુરજી સદગુરુ શ્રી બાળનાથ પાસેથી બીજ ધર્મનો ઉપદેશ લીધો. ઉત્તાનપાદ રાજા અને રેવંતીજી એ બધા બીજ ધર્મને વર્યા હતા. પરાશર ઋષિએ મત્સ્યગંધાને બીજ ધર્મ ઓળખાવ્યો હતો. તેણે ધર્મને શિર સાટે રાખ્યો અને વશિષ્ઠ અને અરુંધતીએ બંનેએ મળીને દેવહૂતિને બીજ ધર્મ ઓળખાવ્યો. ત્યારથી જૈન લોકો પર્યુષણ પર્વ તરીકે ઓળખાય છે. બીજનો 14 લોકમાં જય જયકાર બોલાય છે. તે અતલ, વિતલ, ભૂતલ, પાતાલ, તલાતલ, સુતલ અને મહાતલ સુધી બીજનો યશ ગવાય છે. દેવ દેવીઓ, ઋષિમુનિઓ, સંતો અને ભક્તો, જતી સતી સર્વે બીજ ધર્મનો આશરો કરીને રહે છે. બીજ ધર્મ પાડે, વધાવે, બીજ ધર્મ વધાવે, બીજ મહાત્મય સાંભળે, બીજને સાધે છે, જેથી સર્વો અમર થયા અને તેનો જસ ગવાય છે. ઇતિ શ્રી શ્રાવણ માસની બીજનું મહાત્મય સંપૂર્ણ. ઓમ જય શ્રી ramdevji maharaj. બોલો રામદેવ પીરની જય. મને સાંભળવા માટે ધન્યવાદ.